બાળકોને ભણાવવા માટે હોય ને, હવે બાળકોને ભણાવવા માટે નહીં પરંતુ સાહેબ આવે છે. એટલે આ જાદુગર યુનિવર્સિટી છે અને આ જાદુગર યુનિવર્સિટીમાં આવો અનોખો જાદુ એ દરેક વખત તમને ક્યાંક ને ક્યાંક જોવા મળતો હોય છે અને એક જ કેટેગરીની જગ્યા બહાર પડે, આ તો કેવો સંયોગ? એટલે આ સંયોગ હતો કે પ્રયોગ હતો? આના માટે તપાસ કમિટી જે છે, તપાસ કમિટીની રચના કરવામાં આવી છે. એટલી હદે કથળતી થઈ ગઈ છે કે હવે કથળતી શબ્દ છે ને એનાથી પણ આપણે નીચે જતા રહ્યા છીએ.
અવારનવાર આપણે જોતા હોય છે કે યુનિવર્સિટીમાં જે ભ્રષ્ટાચાર અને કૌભાંડના મુદ્દા સામે આવતા હોય છે અને તેની સામે હંમેશા વિદ્યાર્થી નેતા લડતા હોય છે યુવરાજસિંહ, અને એવો જ એક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો છબરડો સામે આવ્યો છે અને આપણે ત્યારે યુવરાજસિંહ સાથે જ સીધી વાત કરવી છે. યુવરાજસિંહ, BS9 TV ન્યૂઝમાં આપનું ખૂબ સ્વાગત છે. અવારનવાર યુનિવર્સિટી સૌરાષ્ટ્ર છે તે ચર્ચામાં આવતી હોય, તો આમ તો દરેક યુનિવર્સિટીમાં નાનું મોટું કંઈક ચાલતું હોય છે, પરંતુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એક વખત ચર્ચામાં આવી છે, શું કહેશો?
ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે બીએ સેમેસ્ટર 6ની એક્સટર્નલની પરીક્ષા જે લેવામાં આવી હતી, તો એક્સટર્નલની પરીક્ષામાં થયું હતું એવું કે હોલ ટિકિટમાં વ્યક્તિ હાજર હોય પરંતુ પરિણામમાં ગેરહાજર હોય. એટલે આ જાદુગર યુનિવર્સિટી છે અને આ જાદુગર યુનિવર્સિટીમાં આવો અનોખો જાદુ એ દરેક વખત તમને ક્યાંક ને ક્યાંક જોવા મળતો હોય છે. એટલે આ પ્રશ્ન લઈને ટોટલ અમે ત્રણ પ્રશ્ન લઈને જે વાઇસ ચાન્સેલર છે, એટલે કે વીસી છે, એ વીસીને મળ્યા હતા અને આ ત્રણેય પ્રશ્નોની અમે ખૂબ ડીપમાં ચર્ચા કરી છે. તો પહેલો જે મારો પ્રશ્ન હતો કે બીએ સેમેસ્ટર 6ની જે આ પરીક્ષા છે એ પરીક્ષામાં વિદ્યાર્થી, અમારી પાસે આ તમામની વિદ્યાર્થીઓની માર્કશીટ પણ હતી અને હોલ ટિકિટ પણ હતી. અમે હોલ ટિકિટ પણ આપી અને માર્કશીટ પણ આપી કે જે ઓનલાઈન ઉપલબ્ધ કરવામાં આવી હતી કે ભાઈ આ વ્યક્તિ એમાં એબસન્ટ બોલે છે, તો એબસન્ટ કઈ રીતે? પછી એને અમારી પાસે એના પેપર્સ લાવ્યા, પછી એને ચેક કરાવ્યું કે ભાઈ આમાં ક્યુઆર કોડ છે, ક્યુઆર કોડ ચેક નથી થયો અને ક્યુઆર કોડ ઘસાઈ ગયો, તો એને કારણે તો આ ટેકનિકલ ઇસ્યુ છે, પણ મેં આને કારણે વિદ્યાર્થીના ભવિષ્ય ઉપર ગંભીર અસર પડતી હોય છે, તો ખાસ કરીને આની એરર સુધારવામાં આવે. તો આશા ટૂંકમાં થયું એવું કે એને 1 કે 2 કલાકની અંદર જ અમારે સામે જ આ જે એરર હતી એરર સુધારી અને જે રિઝલ્ટ નહોતા, જે રિઝલ્ટમાં જેને એબસન્ટ બતાડવામાં આવ્યા હતા એને હાજર કરી અને એના માર્ક પણ જાહેર કરવામાં આવ્યા છે. અને આ જે ઉમેદવારોની અમારી પાસે જે માર્કશીટો હતી એ માર્કશીટોની અંદર એ ઉમેદવારોને જે માર્ક હતા એ માર્ક જાહેર કરી અને પાસ પણ કરવામાં આવ્યા છે. એ રીતે અમે બીજો એક મુદ્દો લઈને ગયા હતા જે આજથી અઠવાડિયાથી નહીં પણ સતત એક મહિનાથી ચર્ચાની અંદર છે. અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે રોસ્ટર વ્યવસ્થા છે એ રોસ્ટર વ્યવસ્થાની અંદર એક કહી શકાય કે અધ્યાપક છે, પહેલા વહેલા જીપીએસ સોરી 2014ની અંદર આસિસ્ટન્ટ પ્રોફેસર બન્યા હતા, 2018ની અંદર એસોસિએટ પ્રોફેસર બન્યા અને 2024માં 2025ની જે ભરતી બહાર પડી 24-25ની, એની અંદર સીધા જ પ્રોફેસરની અંદર એ આવે છે. અને રાસાયણિક વિજ્ઞાન એટલે આ જે સબ્જેક્ટ છે એમાં જોવા જઈએ તો એ પીએચ કેન્ડિડેટ છે અને પીએચ કેન્ડિડેટની એક જ સાથે આ ત્રણેય વખતે જગ્યા બહાર પડે અને એક જ કેટેગરીની જગ્યા બહાર પડે, આ તો કેવો સંયોગ? એટલે આ સંયોગ હતો કે પ્રયોગ હતો એ જાણવા માટે મેં ત્યાં ગયા હતા. પણ અમને વીસીએ એવું કીધું કે આની અંદર તપાસ ચાલુ છે, આની અંદર કંઈ પણ અમે ખોટું નહીં થવા દઈએ, જે પણ યોગ્ય હશે એ યોગ્ય કર્યા બાદ જ અમે આ નિમણૂક આપીશું, ત્યાં સુધી નિમણૂક નહીં આપીએ. આના માટે તપાસ કમિટી જે છે તપાસ કમિટીની રચના કરવામાં આવી છે અને તપાસ કમિટી છે એ તપાસ કમિટીની રચના કરી આની ઉપર રિપોર્ટ જાહેર કરશે અને રિપોર્ટ આવ્યા બાદ એની ઉપર તમામ જે પારાસીસી છે એ પારાસીસીને આધીન અમે આની ઉપર એક્શન લઈશું જો ખોટું હશે તો, અને આમાં જો કદાચ એ કહી શકાય કે સાચું હશે તો અમે આગળ નિમણૂક આપવાની વિચારણા કરીશું. રાજ્ય સરકાર જે નિર્ણય કરશે એ નિર્ણયને અમે આગળ લઈ જઈશું. ત્રીજો જે અમારો જે મુદ્દો હતો, જે સ્પ્રિહા કરીને જ્યાં એક રિસર્ચ આસિસ્ટન્ટ રિસર્ચનું એક ચાલે છે ત્યાં, તો તેને લઈને અમારો એક મુદ્દો હતો. રિસર્ચ આસિસ્ટન્ટની જે ભરતીને લઈને અમારી પાસે એક માહિતી આવી હતી કે પ્રક્રિયામાં ક્યાંક ગોટાળા થયા છે, તો તેને લઈને પણ અમે રજૂઆત કરી છે. પણ એ મુદ્દો નવો હતો એટલે એને એવું કીધું કે ભાઈ આ મુદ્દાને અમે ચર્ચા એ અમારા બીઓએમમાં લાઈક બોર્ડ ઓફ મેનેજમેન્ટની મિટિંગ થાય ત્યારે અમે કરીશું અને આની ઉપર પણ અમારા જે ટેકનિકલ સ્ટાફ છે એ ટેકનિકલ સ્ટાફ તમને જવાબ આપશે. એટલે આવનાર દિવસોની અંદર આની પર અમને જવાબ મળશે. આ ત્રણ મુદ્દાને લઈને ગયા હતા, જેમાં પોઝિટિવ પહેલી વાત તો અમારી એ હતી કે ભાઈ બીએ ની જે સેમેસ્ટર 6ની જે એક્સટર્નલની પરીક્ષા હતી એમાં વિદ્યાર્થીઓ સાથે આ જે થયું છે, એટલે વિદ્યાર્થીઓના મુદ્દાને બધા સ્પર્શતા હોય છે, તો એની પર અમારું નિરાકરણ આવી ગયું છે. જે પણ ઉમેદવારોને BS9ના માધ્યમથી કહેવા માંગે છે કે જે પણ ઉમેદવારોને એવું લાગતું હોય કે જે હાજર રહ્યા હતા અને છતાં પણ એના પરિણામની અંદર એને એબસેન્ટ બતાડવામાં આવ્યા છે, એ ઉમેદવારો યુનિવર્સિટીના પરીક્ષા નિયામક છે એ પરીક્ષા નિયામકનો સંપર્ક કરે. એ તમામ રિઝલ્ટ છે જે સુધરવા પાત્ર છે એ સુધરી જશે. એટલે તમારે ત્યાં સંપર્ક કરીને કહેવું જરૂરી છે. કદાચ અપવાદરૂપના ભાગરૂપે હજી પણ આનાથી કદાચ વધારે વ્યક્તિ હોઈ શકે છે, તો BS9ના માધ્યમથી અપીલ છે કે જે પણ વિદ્યાર્થીઓની માર્કશીટની અંદર એબસેન્ટ બતાડવામાં આવ્યા છે હાજર હોવા છતાં, તો એ ત્યાં રૂબરૂ જઈ અને પરીક્ષા નિયામકને મળી શકે છે. આ પ્રોબ્લેમ ત્યાંથી સોલ્વ આવી જાય એમ છે. બાકી ટેલિફોનિક ચર્ચા પણ એ પોતાના વિસ્તારમાંથી કરી શકે છે.
ખાસ ગુજરાતમાં જે શિક્ષણની કથળતી સ્થિતિ છે, તમે ભણી ગણી અને શિક્ષકો છે એ પણ આંદોલન પર જ ઉતરે છે, તો તમારે એ સ્થિતિને તમે કઈ રીતે જુઓ છો?
ખાસ કરીને જોવા જઈએ તો બેન, શિક્ષણ વ્યવસ્થા ગુજરાતની એટલી બધી કથળી ગયેલી છે કે મૂળતઃ જે પાયાની જે બાબતો હોય છે એ પાયાની બાબતોમાં આજે ગુજરાતની અંદર 3 જે શાળાઓ એવી છે જે એક શિક્ષકથી ચાલે છે. આજે 1500 એવી શાળાઓ છે જે એક ઓરડાથી ચાલે છે. આજે એવી શાળાઓ છે જે શાળાઓની અંદર ઓરડા છે પણ જર્જરિત હાલતમાં છે. એવી તો અગણિત છે. જે પાયામાં જે મેઇન સુવિધા કહેવાય યુરિનલ જવા માટે કે ટોયલેટ જવા માટે, એ પાયાની સુવિધા એટલે કે શું કહેવાય, ત્યાં બાળકીઓ પણ જતી હોય છે તો એ પણ ખુલ્લામાં શૌચ કરવા માટે જતી હોય છે, બાથરૂમ જવા માટે જતી હોય છે. એ મૂળતઃ પાયાની સુવિધા અને પાયાની સુવિધા આપણે પૂરી નથી પાડી શક્યા. એટલે આ ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાની કથળતી સ્થિતિ એટલી હદે કથળતી થઈ ગઈ છે કે હવે કથળતી શબ્દ છે ને એનાથી પણ આપણે નીચે જતા રહ્યા છીએ. એટલે આ ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાની સ્થિતિ જો સુધરશે નહીં તો આવનાર દિવસોની અંદર ખાનગીકરણ દિવસે ને દિવસે વેગ આપશે. અને ખાનગીકરણ વેગ કોણ આપે છે? આ જ નેતાઓ, કે ભાઈ પોતાના વિસ્તારની અંદર સરકારી શાળા હોય તો એ સરકારી શાળાને પહેલા બંધ કરાવી દેવાની, પછી એ જ જગ્યાએ જે નેતા જે છે એ નેતા પોતાની પ્રાઇવેટ શાળા મૂકી દે. એટલે નેતાઓને આવક ચાલુ થઈ જાય, સરકારી શાળા બંધ થઈ ગઈ એટલે ખાનગી શાળામાં આવવાના છે. પછી એની પહેલા તો નોમિનલ ફી રાખે, પછી એની ફી દિવસે ને દિવસે વધારે રાખે. અને આ રીતે બેન ક્યાંક ને ક્યાંક આખી શિક્ષણ વ્યવસ્થાનું તમામ પ્રોસેસ કહી દઉં છું, તમામ શિક્ષણ વ્યવસ્થાનું બેન ખાનગીકરણ થઈ રહ્યું છે. એટલે આ ખૂબ ગંભીર પરિસ્થિતિ છે અત્યારે શિક્ષણ વ્યવસ્થાની. તમે પણ જોયું હશે કે હમણાં 17 સપ્ટેમ્બરના રોજ ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ આવે છે. હવે એના માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવાનું છે. કોને? તો કે શિક્ષકોને. હવે બોલો, હવે આ 16 તારીખે બધા શિક્ષકોને એવું કીધું કે તમારે સવારે 8 થી 11 આવવાનું અને હવે એક રક્તદાન કેમ્પનું આયોજન છે, એમાં પણ તમારે હવે એમાં મદદ કરવાની, એની સાથે ઊભું રહેવાનું. હવે આ કેમ, આ શું ખરેખર શિક્ષક જે છે એ શિક્ષણ માટે હોય ને, બાળકોને ભણાવવા માટે હોય ને. હવે બાળકોને ભણાવવા માટે નહીં, પરંતુ સાહેબ આવે છે એટલે એના માટે પીઆર તૈયાર કરવા માટે, એના માટે મેનેજમેન્ટ માટે આ બધું તૈયાર કરવામાં આવે છે. તમે વિચારો કેટલી હદે કોઈ પણ જગ્યા શિક્ષકોને બેન ગમે એ જગ્યા કામગીરી જોડી દો, વસ્તી ગણતરી છે જોડી દો, મલેરિયાની દવા છાંટવાની છે શિક્ષકોને જોડી દો, કોઈ પણ ગામડાની નાની મોટી કામગીરી શિક્ષકોને જોડી દેવાના. પણ મૂળ એની પાસેથી જે કામ લેવાનું છે તમારા બાળકોને ભણાવવાનું, એટલે કે ગામડાના બાળકોને ભણાવવાનું, એ કામ લેવામાં નથી આવતું. બાકી બધી જ જવાબદારી એને સોંપવામાં આવે છે તમામ જગ્યાએ. આ મેં શિક્ષકોની વાત કરી, હું તમને કોમ્પિટિટિવ એક્ઝામની વાત કરું. ગુજરાતની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાનો હાલ એવો છે ને કે બધી જ જગ્યાએ બે હાલ છે બધા. કેમ? કારણ કે બેન અત્યાર સુધી જોવા જઈએ તો ગુજરાતના સ્પર્ધાત્મક પરીક્ષામાં ઓલ ઓવર એવરેજ જોવા જઈએ ને તો 20 લાખ લોકો આ પરીક્ષાઓ આપતા હોય છે, ગુજરાતનો યુવા વર્ગ. તો બેન આ જ વખતે જે પરીક્ષાઓ બહાર પડે છે એ પારદર્શિતા વગરની થઈ ગઈ છે. કોઈ જગ્યાએ બેન પારદર્શિતા હવે રહી નથી. જે નીતિ નિયમો છે એ નીતિ નિયમોને મારી મચોડીને એ પ્રકારે બનાવવામાં આવે છે કે યુવાનોને એમાં કંઈક સારી રીતે સવલત મળે એવું નહીં, સારી સુવિધા મળે એવું નહીં, પણ કેમ વધારે હેરાન થાય, કેમ પરેશાન થાય એ રીતે તૈયાર કરવામાં આવે છે. હમણાં જીપીએસસી ની અંદર બેન એક નિયમ લાવવામાં આવ્યો કે કોઈ પણ પ્રશ્નની અંદર તમારો ઓબ્જેક્શન હોય તો તમારે 100 રૂપિયા દેવાના એ પ્રશ્ન સુધારવા માટે. પેપર કાઢનાર કોણ? તો કે બોર્ડ, જીપીએસસી. એના માટે એની પાસે એક્સપર્ટ છે, એને પૈસા આપે જ છે, એના માટે એ પેપર સેટર છે, એના માટે પેપર ચેકર છે, બધું જ છે. તો હું એમ કહું કે આટલા મોટા એક્સપર્ટને આપણે પૈસા આપીએ છીએ, પ્રશ્નની ભૂલ એ શિક્ષક કરતો હોય તો ઉમેદવાર શા માટે ભોગવે? આ તો ઉમેદવાર ભોગવે. એ રીતે હજારો જગ્યાએ બેન આની અંદર અત્યારે ગુજરાતના યુવાનો જે પરીક્ષાઓ આપે છે, સ્પર્ધાત્મક પરીક્ષા, એની અંદર એવા નીતિ નિયમો બનાવવામાં આવે છે કે કોઈને કોઈ પ્રકારે આ વિદ્યાર્થીઓ જે યુવાનો ઉમેદવારો છે, જે કંઈક ઉમ્મીદ સાથે ઉમેદવારી કરતા હોય છે, પણ એની હર વખતે કાં તો પેપર ફૂટી જવાને કારણે, કાં તો ગેરરીતિ થવાને કારણે, કાં તો ભ્રષ્ટાચાર થવાને કારણે, કાંઈ ગોટાળો થવાને કારણે, કાંઈ છબરડા થવાને કારણે, એન can પ્રકારે એનું ભવિષ્ય હંમેશા અધરતાલ જ રહેશે. આજ સુધી બેન ગુજરાતની અંદર એક પરીક્ષા યોગ્ય રીતે નથી લેવાની. હવે તમે વિચારો, જે ગુજરાતની અંદર એક પરીક્ષા યોગ્ય રીતે ન લેવાતી હોય અને આપણે વાત શું કરીએ, ગુજરાત મોડલ, આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ પણ શાળામાં ગુરુ નથી, તકલીફ ત્યાં છે. એટલે આ બધી જ સમસ્યા એવી છે કે ગુજરાતની આ બધી જ બાબતોમાં શિક્ષણ વ્યવસ્થા જો સુધરે તો સારું, નહીં તો પછી આ હાલ છે એ વધારે ને વધારે બેહાલ થતા રહેશે.
જે પ્રમાણે યુવરાજસિંહે વાત કરી કે આમ તો મુખ્યમંત્રી પણ શિક્ષણ વિભાગની ટકોર કરતા હોય છે અને આખું શિક્ષણ વિભાગ છે કઈ દિશા તરફ ચાલી રહ્યું છે કોઈને ખબર નથી, ત્યારે આશા રાખીએ કે જે પ્રમાણે આમ આદમી પાર્ટી અને વિદ્યાર્થી નેતા આમ તો આમ આદમી પાર્ટી સાથે પણ જોડાયેલા છે, એટલે કદાચ જો તેમની સત્તામાં તેઓ આવે તો શિક્ષણની કહેવાય છે કે સ્થિતિમાં બદલાવ લાવવાનો તેઓ પ્રયાસ કરશે. BS9 TV news સાથે પ્રદીપ પાઠક સાથે ભગવતી વિશાવડિયા, Rajkot.